હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER number 11 વર્તુળ સંબંધિત ક્ષેત્રફળની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર 3 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 11.1ની શરૂઆત કરવાના છીએ, એટલે કે આજે આપણે પ્રશ્ન નંબર 1, 2 અને 3 ગણવાના છીએ. તો ચલો આપણે રકમ વાંચીએ અને એનો આપણે ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ. તો પ્રશ્ન નંબર 1, એમાં આપણને રકમમાં શું આપેલું છે કે પ્રશ્ન 1, જો 6 સેમી ત્રિજ્યાવાળા વર્તુળના વૃત્તાંશ દ્વારા કેન્દ્ર આગળ બનતો ખૂણો 60 અંશ હોય તો વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધો. જો ખૂણો 180 કરતાં નાનો છે એટલે કે આપણું લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો ચલો અહીંયા આપણે શોધી લઈએ. તો પહેલાં અહીંયા આપણે એક વર્તુળ બનાવીશું. આપણું કોઈ વર્તુળ છે, એમાં જો સૌપ્રથમ તો આપણે શું કરીશું, અહીંયા વર્તુળનું કોઈ કેન્દ્ર લઈશું. અહીંયા વર્તુળનું કેન્દ્ર ઓ છે. પછી આપણે ત્રિજ્યા દોરીશું 2, 1 અને 2, અને કેટલાનો ખૂણો બને છે? 60 અંશનો ખૂણો બને છે. તો આનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. કોનું? તો આ જે અંદરનો ભાગ છે 60 અંશની અંદરનો, આ લઘુ વૃત્તાંશનું આપણે ક્ષેત્રફળ શોધવાનું છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે શોધી લઈએ, સિમ્પલી ગણતરી થશે. તો લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ શોધવાનું સૂત્ર શું છે તમને ખબર જ છે, આપણે ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં લખાયું હતું અને ઉદાહરણના દાખલા પણ તમને સમજાવ્યું હતું. તો ચલો આપણે લખીએ અહીંયા કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, તો એનું સૂત્ર શું છે? થીટા ભાગ્યા 360 ગુણ્યા વર્તુળનું ક્ષેત્રફળ પાઈ આરનો વર્ગ. તો થીટા અહીંયા કેટલો છે? 60 અંશનો ખૂણો છે, તો 60 ભાગ્યા 360. પાઈ હવે કેટલા લેવાના છે? જો તમને જે સ્વાધ્યાય 11.1 લખેલું છે એની નીચે તમે લખેલું છે કે ઉલ્લેખ ના કર્યો તો તમારે 22.7 લેવાનું છે. તો જો રકમ આપણને ક્યાંય પણ ઉલ્લેખ કર્યો નથી કે પાઈની કિંમત શું લેવાની છે, તો અહીંયા આપણે 22.7 લઈશું, 22 ભાગ્યા 7 સોરી, અને આરની કિંમત આપણને રકમમાં આપેલી હશે. જો અહીંયા 6 સેમીની ત્રિજ્યા કીધી છે, તો અહીંયા 6 ગુણ્યા 6. હવે જો આ 0 0 ઉડી જશે, પછી 6 6 36 થાય તો 1 6 ઉડી જશે, નીચે 6 વધશે. ફરીથી અહીંયાથી 6 6 ઉડી જશે, તો અહીંયા વધ્યું શું? જુઓ 22 ગુણ્યા 6 ભાગ્યા 7. તો 22 ગુણ્યા 6 કેટલા થાય? 132 થાય. અહીંયા ગુણાકાર કરીને પણ બતાવું છું. જો 2 છંગ 12નો બગડો વધી 1, 2 છંગ 12 ને 1 13, તો આપણા થશે 132. 132 ભાગ્યા 7 મળ્યું. હવે તમારી બુકમાં આટલા સુધી આન્સર લખેલો છે, તો આ આન્સર તમારો સાચો જ છે, પણ અહીંયા આપણે 132 ભાગ્યા 7નો આન્સર પણ મેળવી લઈએ. તો ચલો કરીએ કે 132 ભાગ્યા 7. તો જો 7નો ભાગ 1 વડે ચાલશે નહીં તો આપણે 13 લેવા પડશે. તો 7નો 13 વડે ભાગ ચાલે તો શું ચાલશે? 7 એકા 7, અહીંયા 6 વધ્યા. હવે જો ઉપરથી 2 ઉતાર્યા તો શું થશે હવે? 7 અઠ્ઠા 56, 7 નવા 63, તો 7 અઠ્ઠા થશે. તો 7 અઠ્ઠા 56. કેટલી શેષ વધી અહીંયા? 6 શેષ વધી. ઉપર હવે કંઈ છે નહીં તો આપણે 0 ઉતાર્યા, પણ હવે આપણે પોઈન્ટ મૂકવા પડશે. હવે જો ફરીથી શું થશે અહીંયા? 7 અઠ્ઠા 56 જ થશે. 56 આપણી 4 શેષ વધી. ફરીથી 0 મૂક્યા. હવે આપણે પોઈન્ટ મૂકવાની જરૂર નથી, એકવાર જ પોઈન્ટ મૂકવાનો છે. હવે જો હવે શું થશે? 7 પંચા 35 થશે. તો 7 પંચા 35, કેટલી શેષ વધી? 5. ફરીથી આપણે 0 કરીએ અને હવે શું થશે? સીધું સીધું 49 થશે. તો અહીંયા આપણે કરી લઈએ, જગ્યા નથી પણ 49 થશે એટલે એક શેષ બચશે. તો આપણો જવાબ શું મળ્યો આપણને ભાગાકારનો? અહીંયા 18.857 આપણને આન્સર મળ્યો. તો ચલો આપણે ભાગાકારને રિમૂવ કરી લઈએ, આપણા રફને રિમૂવ કરી લઈએ. તો જો હવે આપણે પોઈન્ટ પછીનો જે ત્રીજો આંકડો છે એ 5 અથવા 5 કરતાં મોટો હોય તો તમારે આગળના આંકડામાં 1 ઉમેરી દેવાનું છે. તો અહીંયા જો 7 છે તો આગળના આંકડામાં તમારે 1 ઉમેરી દેવાનું છે. તો અહીંયા આપણો જવાબ શું આવશે? 18.86. અને જો આપણી ત્રિજ્યા શેમાં આપેલી હતી? સેન્ટીમીટરમાં આપેલી હતી. તો અહીંયા આપણે કરીશું સેન્ટીમીટરનો વર્ગ. સમજણ પડી ગઈ? જો તમારી બુકમાં જે પાછળ આન્સર આપેલો છે 132 ભાગ્યા 7 એ પણ સાચો છે. અહીંયા તમે 18.85 પણ લઈ શકો છો. પછી આ આન્સર લખો તો પણ સાચો છે અને આ લખો તો ચારેયમાંથી કોઈ પણ તમારો આન્સર દરેક સાચો છે, તમારું કોઈ પણ ખોટું પાડી શકશે નહીં. સમજણ પડી ગઈ? તો ચલો આપણે પ્રશ્ન નંબર 2 સોલ્વ કરીએ. હવે પ્રશ્ન નંબર 1 આપણો પૂર્ણ થઈ ગયો. પ્રશ્ન નંબર 2માં આપણને શું આપેલું છે કે 22 સેમી પરિઘવાળા વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ શોધો. તો પહેલાં ચતુર્થાંશ એટલે શું? એટલે કે વર્તુળનો ચોથો ભાગ. તો ચલો આપણે અહીંયા કરીએ કે આ આપણું કોઈ વર્તુળ છે અને આપણે બે વ્યાસ દોરીએ તો એના ચોથા ભાગ થઈ જશે. આ એક વ્યાસ ને એક આપણે ઉપરથી વ્યાસ દોરીએ. જો આપણે અહીંયા બે વ્યાસ દોર્યા તો વર્તુળના 4 ભાગ થઈ ગયા. તો અહીંયા આપણે એક ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. સમજણ પડી ગઈ? તો અહીંયા આપણે આ ભાગનું ક્ષેત્રફળ શોધીએ. આ જે આપણો ભાગ છે એનું આપણે ક્ષેત્રફળ શોધી લઈએ. ચારે ભાગનું ક્ષેત્રફળ સરખું જ થશે. સમજણ પડી ગઈ? તો અહીંયા કેટલાનો ખૂણો બનશે? જો 360નો ખૂણો હોય ટોટલ વર્તુળનો અને એનો ચોથો ભાગ કરીએ તો કેટલાનો ખૂણો થાય? 90 અંશનો ખૂણો થાય. તો આપણો 90 અંશનો ખૂણો હશે આ. અને ત્રિજ્યા આપણને આપેલી છે. જુઓ રકમમાં શું આપેલું છે? 22 સેમી ત્રિજ્યા છે. તો બોલો 3 ગણું છું, 22 સેમી શું ત્રિજ્યા છે? 1, 2 અને 3. જેને પણ 22 સેમી ત્રિજ્યા લાગી હોય તો એ ખોટા છે. 22 સેમી ત્રિજ્યા નથી. જો 22 સેમી પરિઘવાળા વર્તુળની ચતુર્થાંશનું ક્ષેત્રફળ આપણે શોધવાનું છે. તો અહીંયા પરિઘમાંથી આપણે ત્રિજ્યા શોધવી પડશે. તો ચલો આપણે શોધી લઈએ. તો વર્તુળના પરિઘનું સૂત્ર શું છે? અહીંયા જો વર્તુળનો પરિઘ બરાબર એનું સૂત્ર શું છે? ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં લખાવ્યું હતું 2 પાઈ આર. તો વર્તુળનો પરિઘ આપણને 22 સેમી આપેલો છે. તો અહીંયા 2 અને પાઈની કિંમત આપણે કેટલી લેવાની છે? 22 ભાગ્યા 7 લેવાની છે અને આર આપણે શોધવાનું છે. તો હવે જો અહીંયાથી આપણે શું કરીશું? આ 22 22 ઉડી ગયા, આ 7 ઉપર જશે અને 2 ગુણાકારમાં છે ભાગાકારમાં જશે. તો 7 ભાગ્યા 2 સેમી આપણને શું મળ્યું? અહીંયા આરની કિંમત મળી. તો આપણને ત્રિજ્યા 7 ભાગ્યા 2 મળી. હવે આપણને આ ચોથા ભાગનું ક્ષેત્રફળ મળી જશે. તો ચલો આપણે કરી લઈએ કે વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ. તો ચલો આપણે શોધી લઈએ વર્તુળના ચતુર્થાંશનું ક્ષેત્રફળ. તો એનું સૂત્ર શું છે? જો તમે 1 ભાગ્યા 4 ગુણ્યા પાઈ આર વર્ગ પણ કરી શકો છો, કેમ કે જે વર્તુળનું ક્ષેત્રફળ છે પાઈ આર વર્ગ એનો ચોથો ભાગ છે. અને તમે થીટા ભાગ્યા 360 પણ કરી શકો છો, એ પણ તમને 1 ભાગ્યા 4 જ મળશે. જો અહીંયા તમને કરીને બતાવું છું કે થીટા ભાગ્યા 360 ગુણ્યા પાઈ આરનો વર્ગ. તો થીટા અહીંયા આપણો કેટલો છે? જો 90 અંશનો છે ચોથો ભાગ એટલે કે, તો 90 ભાગ્યા 360 ગુણ્યા પાઈ આરનો વર્ગ. તો હવે જો આ જે 90 ભાગ્યા 360 છે એ શું થશે? 1 ભાગ્યા 4 જ થશે, કેમ કે 90 છે એ 360નો ચોથો ભાગ છે. તો એ જ થયું. તો ચલો આપણે કરી લઈએ. હવે સિમ્પલી આપણે ગણતરી કરી લઈએ. અહીંયા પેન ચેન્જ કરી લઈએ. ઓકે, તો ચલો કરી લઈએ. તો અહીંયા 1 ભાગ્યા 4 પાઈની કિંમત 22.22 ભાગ્યા 7 લેવાની છે અને આર આપણે શોધ્યા છે. જો અહીંયા 7 ભાગ્યા 2 છે પણ આરનો વર્ગ છે, તો 7 ભાગ્યા 2 એક વખત અને 7 ભાગ્યા 2 બે વખત. સમજણ પડી ગઈ? હવે જે પણ ઉડતું હોય એ ઉડાડી દેવાનું છે. તો અહીંયા જો પહેલાં તો આ 7 7 ઉડી ગયા, પછી શું ઉડશે? જો અહીંયા આ 2થી 11 ઉડી, 11 હશે કે 2 ઉડી ગયા, તો ઉપર શું વધ્યું? જો 11 ગુણ્યા 7 અને નીચે વધ્યા છે આપણા 4 ગુણ્યા 2 એટલે કે 8 વધ્યા છે. તો ઉપર કેટલા વધ્યા? 11 ગુણ્યા 7 77 અને નીચે ભાગાકારમાં 8 વધ્યા જ છે. તમારી બુકમાં અહીંયા સુધીનો તમને આન્સર લખેલો છે, પણ આપણે 77 ભાગ્યા 8નો પણ આન્સર શોધી લઈએ. તો ચલો શોધી લઈએ કે 77 ભાગ્યા 8. તો જો 7 વડે ભાગ ચાલશે નહીં તો આપણે 77 વડે ભાગ ચલાવવો પડશે. તો 8નો ઘડિયો બોલો, 8 8 64, 8 9 72 થશે. તો 72 પછી આગળ તો વધી જશે. તો હવે જો એક શેષ વધી, હવે કંઈ છે નહીં પાછળ, તો આપણે અહીંયા પોઈન્ટ લેવો પડશે અને અહીંયા 0. તો 8 એકા 8, બે શેષ વધી, ફરીથી 0 મૂકીશું તો 8 દુ 16 થશે. પછી 4 શેષ વધી 0 અને 8 પંચા 40 થશે, તો 0 શેષ આવી ગઈ. તો આપણને આન્સર શું મળ્યો? 9.125. તમારે પોઈન્ટ પછી 3 આંકડા સુધીનો જવાબ લખવાનો છે, આગળ તમારે વધારે ગણતરી કરવાની જરૂર નથી. સમજણ પડી ગઈ? અને અહીંયા તો ઓટોમેટિક શેષ આપણી 0 આવી ગઈ હતી એટલે ગણતરી પણ થાત નહીં. તો હવે જો મેં તમને શું કીધું હતું કે પોઈન્ટ પછીનો ત્રીજો અંક જો 5 અથવા 5 કરતાં મોટો હોય તો આગળના અંકમાં તમારે 1 ઉમેરી દેવાનો છે. તો સમજણ પડી ગઈ? તો ચલો આપણો આન્સર શું થશે? ફાઇનલ આન્સર 9.13 અને સેન્ટીમીટરનો વર્ગ. કેમ કે જો અહીંયા આપણે પરીક્ષામાં આપેલો હતો, સેન્ટીમીટરમાં આપેલો હતો. તો અહીંયા આપણો પ્રશ્ન નંબર 2 પણ પૂર્ણ થઈ ગયો. અને જો અહીંયા તમારે ડાયરેક્ટ લખવું હોય કે 1/4 પાઈ આરનો વર્ગ તો પણ ચાલે, કેમ કે વર્તુળનો ચતુર્થાંશ એટલે કે ચોથા ભાગનું ક્ષેત્રફળ, એટલે કે પાઈ આર વર્ગ આખા વર્તુળનું ક્ષેત્રફળ છે અને ચોથો ભાગ એટલે કે ચતુર્થાંશનું ક્ષેત્રફળ સિમ્પલી તમને મળી જશે. આ તમારે થીટા લખવાની જરૂર પડશે નહીં, થીટા ભાગ્યા 360. તો ચલો હવે પ્રશ્ન નંબર 3 સોલ્વ કરીએ. તમારી બુકમાં 77/8 આપેલું છે, આ પણ સાચું જ છે, સમજણ પડી ગઈ, પણ અહીંયા આપણે ફાઇનલ આન્સર લખ્યો છે. તો ચલો આપણે પ્રશ્ન નંબર 3 સોલ્વ કરીએ કે એમાં આપણને શું આપેલું છે. પ્રશ્ન 3, એક ઘડિયાળના મિનિટ કાંટાની લંબાઈ 14 સેમી છે. મિનિટ કાંટો 5 મિનિટમાં પરિભ્રમણ કરીને જે ક્ષેત્રફળ બનાવે એ આપણે શોધવાનું છે. તો ચલો શોધી લઈએ. તો પહેલાં તો આપણે અહીંયા શું કરીશું, અહીંયા એક વર્તુળ દોરીશું. તો ચલો અહીંયા આપણે વર્તુળ દોરીએ. હવે જો એમાં શું છે, ઘડિયાળ તો વર્તુળ જ હોય, તો હવે એના આપણે જો નંબર લખી દઈએ, જે નંબર હોય તે. તો ચલો આપણે લખી દઈએ કે 12 આંકડા હોય છે, તો આપણે સૌપ્રથમ તો ઉપર 12 લખીશું, પછી અહીંયા સાઈડમાં શું હોય, 3 હોય, નીચે 6 હોય અને અહીંયા શું હોય, 9 હોય છે. તો વચ્ચેના આંકડા લખી દઈએ. હવે 1 2, પછી અહીંયા 3 4 5, પછી 6 7 8 9 10 અને 11. આ આવી રીતે આપણી ઘડિયાળ હોય છે. તો એમાં આપણને શું કીધું છે, હવે જો 5 મિનિટમાં પરિભ્રમણ કરે એટલે 5 મિનિટ શું આપણને કાંટો ક્યાં કઈ જગ્યા છે એ આપણને કીધું નથી, તો ક્યાંયથી પણ આપણે લઈ શકીએ છીએ. ધારો કે કાંટો આપણો 7 પર હતો, હવે 7 પર હોય ત્યાંથી 5 મિનિટ એટલે કે 8 પર આવી જાય ત્યારે 5 મિનિટ થાય, કેમ કે જે આખું વર્તુળ છે એ 60 મિનિટનું હોય છે, તો એના 12 ભાગ છે, તો અહીંયા 5 મિનિટમાં 7થી 8 પર આવશે. સમજણ પડી ગઈ? તો અહીંયા ધારો કે આપણું કેન્દ્ર હોય તો આપણે આ ભાગનું ક્ષેત્રફળ શોધવાનું છે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે શોધી લઈએ. તો અહીંયા જો તમે અહીંયા જે આપણો ખૂણો બનશે એ કેટલાનો બનશે, તમે ડાયરેક્ટ પણ કરી શકો છો કે જો 360 છે એ આખા વર્તુળનું છે, આખી ઘડિયાળનું છે, તો આનો કયો ભાગ છે, 12મો ભાગ છે, કેમ કે એક ભાગ છે. જો અહીંયા 7થી 8 શું છે, કોઈ એક જ ભાગ છે, તો 12મો ભાગ એટલે કે 30 અંશ મળશે. પણ અહીંયા આપણે શું કરીએ, અહીંયા ચોકડી ગુણાકારની રીતે શોધીએ. જેમ કે અહીંયા આપણે લખી દઈએ કે જો 60 મિનિટ હોય, 60 મિનિટ હોય તો 360 અંશનો ખૂણો હોય તો 5 મિનિટ માટે કેટલો, તો અહીંયા તમને સિમ્પલી મળી જશે, તમને કોઈ કન્ફ્યુઝન થશે નહીં. તો અહીંયા જો તમને 5 મિનિટની જગ્યાએ 7 મિનિટ આપેલી હોય તો પણ તમારો જવાબ મળી જાય, 10 મિનિટ આપેલી તો પણ તમારે આવી રીતે તમે શોધી શકો છો. સમજણ પડી ગઈ? તો હવે શું થશે, અહીંયા ચોકડી ગુણાકાર થશે. તો ચલો કરી લઈએ કે 5 ગુણ્યા 360 અંશ ભાગ્યા 60, તો આ આપણો થઈ ગયો ચોકડી ગુણાકાર. હવે જો 360 ભાગ્યા 60 તો 60 60 ઉડી જશે, ઉપર 6 વધશે, તો 5 છ કેટલા થાય, 30 થાય. તો આપણો ખૂણો અહીંયા આપણને 30 અંશનો મળ્યો.
આટલા સુધી સમજણ પડી ગઈ? હવે આપણે શું કરવાનું છે? આ જે ભાગ છે એનું ક્ષેત્રફળ શોધવાનું છે. તો આપણને અહીંયા થીટાની કિંમત મળી ગઈ. જો ત્રિજ્યા તમને આપેલી છે કે કાંટાની લંબાઈ 14 સેમી છે, તો એ આપણી ત્રિજ્યા થઈ ગઈ. તો સિમ્પલી સૂત્ર મૂકીશું તો આપણને આન્સર મળી જશે. તો ચલો અહીંયા આપણે આન્સર મેળવી લઈએ સૂત્ર મૂકીને કે લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ, લઘુ વૃત્તાંશનું ક્ષેત્રફળ બરાબર થીટા ભાગ્યા 360 ગુણ્યા પાઈ આરનો વર્ગ. તો થીટા કેટલા છે? અહીંયા જુઓ 30 અંશ છે, તો 30 ભાગ્યા 360 બરાબર પાઈ આરનો વર્ગ. જો હવે 30 અને 360, તો 3 3ને આપણે 12 વડે ગુણીએ તો 12 તરી 36 થાય. પહેલાં તો 0 0 ઉડાડી દઈએ અને 12 તરી 36 થાય તો 3 3 ઉડી ગયા, તો નીચે 12 વધ્યા. તો જો હવે આપણે શું થશે? 1 ભાગ્યા 12, અહીંયા આપણે ઉપર જ પાઈ આરની કિંમત મૂકી દઈએ. ચલો મૂકી દઈએ. તો પાઈની કિંમત શું છે? 22 ભાગ્યા 7 અને આરની કિંમત છે 14 ગુણ્યા 14. તો હવે જો આ 7 દુ 14 થાય તો 7 7 ઉડી ગયા, અહીંયા 2 વધ્યા. હવે જો હવે નીચે આપણે 12 વધ્યા છે, તો 12ને આપણે શું લખી શકીએ? 3 ગુણ્યા 4 લખી શકીએ. તો 4ને આપણે ક્યાં ઉડાડીશું? જો અહીંયા 4માંથી 2 ઉડી ગયા તો હજુ 2 વધ્યા. તો અહીંયા આપણે 11ને ઉડાડીશું તો શું વધશે? 2 ઉડી ગયા તો 11 વધ્યા. તો અહીંયા આપણો આન્સર શું વધ્યો? જો તમને કન્ફ્યુઝન થતું હશે તો ઉપર શું વધ્યું? 11 અને 14. તો કરી લઈએ અહીંયા કે 14 ગુણ્યા 11 આપણે નીચે કરી લઈએ તો તમને કન્ફ્યુઝન રહે નહીં. 11 ગુણ્યા 14 અને નીચે આપણે ભાગાકારમાં 3 વધ્યા છે. જો આ 3 વધ્યા છે, સમજણ પડી ગઈ? તો 14 ગુણ્યા 11 કેટલા થશે? ચલો આપણે ગુણાકાર કરી લઈએ કે 14 ગુણ્યા 11, એકમ દશકની 0, 1નો 14 સાથે ગુણાકાર તો 14 અને 14નો ગુણાકાર 1 સાથે તો 14, 4 5 1, તો આપણને 154 ગુણાકાર મળ્યો. તો 154 ભાગ્યા 3. તો તમારી બુકમાં કદાચ આટલા સુધી આપેલું હશે, પણ આપણે ભાગાકાર કરી લઈએ. તો ચલો ભાગાકાર કરી લઈએ. તો અહીંયા 154 ભાગ્યા 3, તો જો 3નો 1 વડે ભાગ ચાલશે નહીં તો આપણે 15 વડે ચલાવવો પડશે. તો 3 પંચા 15, 0 0 શેષ વધી, ઉપરથી ઉતારે આપણે 4, તો 3 એકા 3 થશે, નીચે 1 શેષ વધી. હવે આપણે જો 1 વડે ભાગ ચાલશે નહીં અને ઉપર કંઈ છે નહીં તો અહીંયા આપણે 0 મૂકીશું, પણ આપણે ઉપર પોઈન્ટ મૂકવો પડશે આન્સરમાં. તો હવે કેટલા થશે? 3 તરી 9 થશે, શેષ 1 વધી, ઉપરથી 0 ઉતાર્યા, ફરી 3 તરી 9 થશે. આવી રીતે અનંત સુધી ચાલતું રહેશે. 51.33 333 ચાલતું રહેશે. તો અહીંયા આપણે કરીએ કે 51.333, તો આપણે પોઈન્ટ પછીના 3 અંક લીધા છે. તો મેં તમને આગળ શું કીધું હતું કે જો પોઈન્ટ પછીનો ત્રીજો અંક છે એ 5 અથવા 5 કરતાં મોટો હોય તો જ તમારે આગળના અંકમાં 1 ઉમેરવાનો છે, પણ આ તો 5 કરતાં નાનો છે, તો તમારો જે પણ હશે ફાઇનલ આન્સર આવી જશે કે 51.33 સેન્ટીમીટરનો વર્ગ એ તમારો ફાઇનલ આન્સર છે. સમજણ પડી ગઈ? જે આપણા પ્રશ્ન નંબર 3નો આન્સર આપણને મળી ગયો. અને તમારા બુકમાં કદાચ 154 ભાગ્યા 3 પણ લખેલું હોય.
તો અહીંયા આપણે ત્રણેય પ્રશ્નો ડિટેલમાં ગણાવ્યા. જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રોને વિડીયો શેર પણ કરી શકો છો. મળીએ આપણે આગળના લેક્ચરમાં આગળના દાખલા સાથે.